સુરતના સરથાણાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કઠોદરા પ્રાથમિક શાળાનું રાજ્ય શિક્ષણ મંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા પાંચ પોઈન્ટ પાંસઠ લાખના ખર્ચે બનાવેલી આધુનિક સુવિધાઓથી સજ્જ શાળામાં computer lab, science lab, mid day meal hall, multipurpose hall, lift, fire safety system અને સીસી કેમેરા જેવી સુવિધાઓ શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. જ્યારે આ શાળામાં બાલવાટિકા સાથે ધોરણ એકથી આઠના આઠસો અને ચાળીસ જેટલા બાળકો અભ્યાસ કરી શકશે.
આ શાળામાં એમ કહીએ તો અત્યારના સમય પ્રમાણે એકદમ અદ્યતન બધી જ ભૌતિક સુવિધાઓ આ શાળાની અંદર ઉપલબ્ધ છે, એવી રીતે આ શાળાને નિર્માણ કરવામાં આવી છે. દરેક ક્લાસની અંદર ફાયર સેફ્ટીની સુવિધા છે. એ સાયન્સ લેબની અંદર વિદ્યાર્થીઓ જાતે પ્રયોગ કરી શકે અને જાતે શીખી શકે એવું પણ આ આ પ્રયોગશાળા એ રીતે તૈયાર કરવામાં આવી છે.
પાંચ કરોડના ખર્ચે આ બનેલી શાળા આજુબાજુના મધ્યમ વર્ગના લોકોએ આખી શાળા ફૂલ થઈ ગઈ છે અને આજે ગુજરાતની અંદર એક વર્ષની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં બાળકો દાખલ થઈ રહ્યા છે. એક વર્ષની અંદર પચાસ હજાર જેટલા સ્માર્ટ ક્લાસ સરકારે તૈયાર કરી સરકારી શાળામાં આપ્યા છે.